મિત્રો, તમે પરિવારમાં દેરાણી જેઠાણી વચ્ચે હંમેશા ઝઘડાઓની જ વાતો સાંભળી હશે. પરિવારના આ બંને પાત્રોની પસંદગી, રહેણી કહેણી, ઉછેર અલગ અલગ રીતે થયો હોવાથી સામ્યતા કરતાં ભેદ વધુ હોય છે. પરંતુ તેનાથી વિપરીત દીકરીઓને હંમેશા રોકટોક અને સલાહો આપતી એક માતાની લાગણીસભર વાર્તા હું પંકજ રામાણી આપને કહેવા જઈ રહ્યો છું. તો આ વિડીયોને આપ અંત સુધી જોજો. એ ચાલ ઊભી થાતો, દીકરીએ આમ મોડે સુધી ટીવી ન જોવાય, પછી મોડે સુધી સૂતી રહે છે, એ ન ચાલે. અને કાલે તને કહ્યું હતું કે હવે એ ટી શર્ટ ન પહેરતી, પપ્પાને એ નથી ગમતું, તું હવે ધીમે ધીમે બોલતી જાજે, આમ છોકરાઓની જેમ રાડો પાડીને ન બોલાય. કૈલી રીતસરની કરગરવા લાગી, મમ્મા પ્લીઝ, પરાગને સુવા દે છે, મને સૂવું હોય છે, રોજ તો ક્લાસીસમાં જવું હોય તો ઉઠી જ જઉં છું ને, સન્ડે હોય તો પણ તું કોઈને કોઈ નવું નવું ઘરનું કામ કરાવ્યા કરે છે, પહેલું ને તો કંઈ કહેતી નથી, પ્લીઝ મમ્મા. નીલિમા ધરારથી કૈલીને બેઠી કરતી હતી અને એની જેઠાણીએ જોયું તો નીલિમા કૈલી પર હાથ ઉગામવા જતી હતી. તેણે નીલિમાને રોકી દીધી. કૈલીનો રૂમમાંથી હાથ પકડીને બહાર લાવતા એના જેઠાણી બોલ્યા, તું બેસ અહીં શાંતિથી ને દીકરીને પણ રહેવા દે શાંતિથી. નીલિમા રડમસ સુરે બોલી, જુઓ ભાભી, આપણે રહ્યા સ્ત્રીનો અવતાર, કાલે ઉઠીને સાસરે જશે તો લોકો કહેશે કે માએ કંઈ શીખવાડ્યું જ નથી. મને મારા મમ્મી પપ્પાએ લાડથી મોટી કરી હતી અને પછી અહીં આવીને મને કેટલું અઘરું પડતું હતું. નીલિમાના જેઠાણીએ એને કહ્યું, હું એ વાત તને સમજાવવા માંગુ છું. હું જ્યારે જ્યારે તને જોતી ત્યારે મને વિચાર આવતો કે તું કેટલી નસીબદાર, તને કેવા પ્રેમાળ મા બાપ મળ્યા, તું કમસે કમ એક ઉંમર તો જિંદા દિલીથી જીવી. નીલિમા સાસરે આવ્યા પછી તો રોજિંદી ઘટમાળમાં આપણે વિતાવવાનું જ છે અને એ આપણું કામ અને ફરજ છે જે આપણે સ્ત્રીઓએ હસતા હસતા સારી રીતે પાર પાડીએ જ છીએ, જે તું પણ સારી રીતે નિભાવે જ છે. પણ હું તને અને તારા બાળપણની બિંદાસ્ત વાતો સાંભળતી ત્યારે મને મારી મા અને મારું બાળપણ યાદ આવતું. આખો દિવસ સાસરે આમ નહીં ચાલે ને તેમ નહીં ચાલે, સહેલું નથી કાંઈ એમ કહી કહીને લોકો શું કહેશે એવા ડરથી ન તો રમવા દેતી, ન તો મન પડે એમ કરવા દેતી. મોટેથી ન બોલ, આમ ન બેસ, આવું ન પહેરાય, આવું તો ન જાણે કેટલુંય. નીલિમા, તું જ્યારે કોઈ પણ બાબતમાં ફટાક કરતો સારો નિર્ણય જાહેર કરે છે, તારા કામકાજમાં તારો આત્મવિશ્વાસ ચમકે છે, ત્યારે તરત જ બધે તારા વખાણ થાય છે અને સહજતાથી તારા જેઠ પણ બોલે છે, તું ક્યારેય નીલિમા જેટલી સ્માર્ટ ન બની શકી. પણ નીલિમા, મારા પતિને કે આ સમાજને હવે મારે શું સમજાવવું? અમારા ઘરમાં પહેલેથી જ મા બાપ કહે એ જ અને એટલું જ કરવાનું શીખવવામાં આવ્યું હતું.
પછી સ્માર્ટનેસ આવે ક્યાંથી? દીકરી અને દીકરાના ઉછેરમાં જ ભેદભાવ રાખીએ છીએ. દીકરીઓને બાળપણથી જ પોતાની રીતે કંઈ કશું ન કરવા દઈએ. અમારી તો આખી પેઢી આમ જ ગઈ, પણ તું હવે આપણી નવેની દીકરીઓને શા માટે એ જુલમ સહન કરશે? જ્યાં સ્ત્રીએ ફક્ત પિતા, પતિ કે પુત્ર કહે એમ જ કરવાનું. સ્ત્રી એક સ્વતંત્ર વ્યક્તિ છે, એ આપણે મમ્મીઓ નહીં સ્વીકારીએ તો આ જમાનો શું ખાખ સ્વીકારશે? આપણે માં થઈને દીકરીને ન સમજીએ તો પછી બીજા તો ક્યાંથી સમજી શકવાના? આપણે માં છીએ, દીકરીઓને શિક્ષણ અને સંસ્કાર આપવામાં પાછી પાની ન કરાય. પણ આપણે કોઈ સર્કસના ટ્રેનર નથી જે સિંહને પણ કૂતરા જેવા બનાવી દે. અને જે શીખવીશું એ બંનેને શીખવીશું, દીકરીને અને દીકરાને પણ. દીકરીને સારી પત્ની બનવાનું છે તો દીકરાએ પણ સારા પતિ બનવાનું જ છે. એ કેમ ભૂલાય? નીલિમા, ઉછરવા દે દીકરીને. જે દીકરી તુલસીનો ક્યારો છે તો એની માવજત કર, રૂંધી ન નાખે ને. નીલિમાને બધું સમજાઈ ગયું, આપણને પણ. સાચું ને? વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. છેલ્લે રોજની જેમ અંતે એક્સ્ટ્રા કંઈક. જાતની સાથે જ સોબત થઈ ગઈ, જાતની સાથે જ સોબત થઈ ગઈ, એકલા રહેવાની આદત થઈ ગઈ, એકલા રહેવાની આદત થઈ ગઈ. આભાર.